અમરેલીના બગસરાના માવા ઝિંઝવા પ્રાથમિક શાળા ખાતે તાલુકા કક્ષાનો પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. મામલતદાર પ્રશાંત ભિંડીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા દેશભક્તિના સાંસ્કૃતિક કાર્યક્રમો યોજી તિરંગાને સલામી આપી. આ તકે તાલુકાના અધિકારીઓ અને પોલીસ પીઆઈ સહિત સ્ટાફ અને શાળાનો સ્ટાફ સહિત ગામના આગેવાનો દ્વારા ઉપસ્થિત રહ્યા હતા અને તિરંગાને સલામી આપી હતી.
જિલ્લાના બગસરા તાલુકાના માવજીંજવા ગામે તાલુકા કક્ષાનો છોતેરમો પ્રજાસત્તાક દિનની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે પ્રાથમિક શાળા માવજીંજવા ખાતે વિશાળ સંખ્યામાં નગરજનો, અધિકારીઓ, પદાધિકારીઓ, ભૂલકાઓ, નાના નાના બાળકો આજે દેશભક્તિની કૃતિઓ રજૂ કરી અને મનમોહક કૃતિઓ રજૂ કરેલ છે. મોટી સંખ્યામાં નગરજનો પણ ઉપસ્થિત છે, પદાધિકારીઓ, અધિકારીઓ પણ આજે હાજર છે. ત્યારે હર્ષની લાગણી હું તાલુકા મામલતદાર પ્રશાંત ભીંડી અનુભવી રહ્યો છું. વહીવટી તંત્ર વતી આપ સર્વે બધા પ્રેસ, પત્રકાર, મીડિયા પણ અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, તેઓની પણ આ તકે હું નોંધ લઈ આભાર વ્યક્ત કરું છું. આજે સમગ્ર વહીવટી તંત્ર બગસરા તાલુકાનું અહીંયા ઉપસ્થિત છે અને આ કાર્યક્રમમાં નાના નાના ભૂલકાઓ અતિ સુંદર કૃતિઓ રજૂ કરી રહ્યા છે અને લોકો પણ શાંતિપૂર્વક રીતે નિહાળી રહ્યા છે. ત્યારે ફરી આ તકે હું સર્વેનો આભાર વ્યક્ત કરું છું.